टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે અમે તમને ઝારખંડના ખૂંટી જિલ્લાના એક નાનકડા ગામની વાત કહીશું. ચૌદ વર્ષની નિર્દોષ દીકરીની આ વાત છે. તેની ઉંમર સ્કૂલમાં ભણવાની છે, પોતાના બાળપણને માણવાની છે, પોતાના સપનાની દુનિયામાં ખોવાઈ જવાની છે, પરંતુ હવે તે મા બની ચૂકી છે. તમને પણ આ વાત સાંભળીને કદાચ આંચકો લાગ્યો હશે. વળી તેના બાળકના પિતાની ઉંમર માત્ર સોળ વર્ષની છે. આખા ઝારખંડમાં આ કિસ્સાની ચર્ચા થવા લાગી, જેના લીધે સરકારે બાળ લગ્નોને અટકાવવા માટે એક ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય કર્યો. હવે આખી વાત તમારે સમજવા જેવી છે. અત્યારે સમાજમાં લિવ ઇન સંબંધો જોવા મળતા હોય છે. લિવ ઇન એટલે કે બિન ફેરે હમ તેરે. સામાન્ય રીતે શહેરોમાં જ આવા સંબંધો જોવા મળતા હોય છે. જોકે આ વાત તો ઝારખંડના પછાત વિસ્તારની છે. અહીંયા છોકરી અને છોકરો લિવ ઇન રિલેશનશીપમાં હતા. વળી આ બંનેના પરિવારોએ તેમને રહેવા માટે મંજૂરી પણ આપી હતી. હવે કદાચ તમને સવાલ થાય કે તેમના માતા પિતાએ શા માટે આટલા નાના બાળકોને લિવ ઇનમાં રહેવા માટે મંજૂરી આપી? હકીકતમાં એનો સીધો સંબંધ આદિવાસી સમાજની દુકુ નામની પરંપરા સાથે છે. આ પરંપરા હેઠળ લગ્ન કર્યા વિના છોકરા અને છોકરી સાથે રહે છે. સમાજ પણ એનાથી સંમત હોય છે. આ પ્રથા મુજબ જ આ છોકરી તેના પરિવાર અને સમાજની મંજૂરીથી છોકરાની સાથે રહેતી હતી. મંગળવારે આ છોકરીને સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવી. ડૉક્ટરોએ કહ્યું કે તે સગર્ભા છે. તેને આખરે ખૂંટીની હોસ્પિટલમાં લઈ જવામાં આવી. અહીં ડૉક્ટરોની દેખરેખ હેઠળ આ છોકરીએ સાત મહિનાની પ્રેગ્નન્સીમાં એક બાળકને જન્મ આપ્યો. માતા અને બાળકની હાલત અત્યારે સારી છે. જોકે બાળક પ્રીમેચ્યોર જન્મી હોવાના કારણે તેને થોડાક દિવસ સુધી હોસ્પિટલમાં જ રાખવામાં આવશે. આ નાની બાળકીના ખભા પર બાળકની જવાબદારી આવી ગઈ. આમ તો આપણા ગુજરાતમાં પણ બાળ લગ્નોની સમસ્યા છે, જેના માટે ગુજરાતમાં ઝુંબેશ ચાલે પણ છે. આપણા રાજ્યમાં જુદી જુદી સંસ્થાઓ સક્રિય છે. તેઓ જુદા જુદા વિસ્તારોમાં જઈને ધર્મગુરુઓ પાસેથી બાળલગ્ન ન કરાવવા માટે પ્રતિજ્ઞા અપાવે છે. બોટાદમાં બાળલગ્નોને અટકાવવા માટે જિલ્લા બાળલગ્ન પ્રતિબંધક કચેરી દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં આ દિશામાં એક ખાસ પ્રયાસ પણ કરવામાં આવશે. બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે રાજ્યનું પંચાયત વિભાગ એક ખાસ પહેલ કરવા જઈ રહ્યું છે. આ દિવસે ખાસ ગ્રામસભા યોજવામાં આવશે, જેમાં ઠરાવ પસાર કરવામાં આવશે કે અમારા ગામમાં બાળલગ્ન નહીં થવા દઈએ. એટલું જ નહીં, બાળલગ્નની ખબર પડે તો તરત જ પોલીસને જાણ કરીશું.
બાળપણને બચાવવાની આપણી સૌની જવાબદારી છે. જો તમને પણ ક્યાંય પણ બાળ લગ્ન થતા હોવાની ખબર પડે તો એને રોકવા માટે શક્ય એવા તમામ પ્રયાસ કરજો, કેમ કે આ વાત બાળકોની એટલે કે આપણા દેશના ભવિષ્યની છે.